ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર, ભાવનગર અને અમદાવાદની ઘટનાઓનો વિરોધ. ભાવનગર તથા અમદાવાદમાં બનેલી બે ગંભીર ઘટનાઓને લઈને ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સોમવારના રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્રમાં જણાવાયું હતું કે ભાવનગરની કુંભારવાડા શાળામાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસના કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા નાટકમાં વિદ્યાર્થીઓને બુરખા પહેરાવી મશીન ગન સાથે આતંકવાદી તરીકે રજૂ કરવામાં આવ્યા. આ ઘટના મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડનારી હોવાનું આગેવાનોએ જણાવ્યું હતું. તેમનો આક્ષેપ હતો કે આચાર્ય તથા શિક્ષકોએ જાણતા કે અજાણતા મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ પર માનસિક અસર થઈ છે. આ મામલે સમાજે સરકાર અને પોલીસ તંત્રને તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. તે ઉપરાંત અમદાવાદના મણિનગરની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાનો પણ ઉલ્લેખ કરીને સમાજે દુઃખ તથા રોષ વ્યક્ત કર્યો હતો. અહીં બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારી દરમિયાન વિદ્યાર્થી નયન સંતાણીનું મોત થયું હતું. આ ઘટનામાં પણ કડક કાર્યવાહી કરીને મૃતક વિદ્યાર્થીનીને ન્યાય મળે તે માટે આરોપીને કડક સજા થાય તેવી માંગ સમાજે કરી છે. આગેવાનોએ આવેદનપત્રમાં સરકાર અને શૈક્ષણિક તંત્રની ચેતવણી આપતા જણાવ્યું હતું કે રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થવી જોઈએ. શાળાઓમાં વિદ્યાર્થીઓ ગેરકાયદેસર હથિયાર કે તીક્ષ્ણ વસ્તુ લઈને ન આવી શકે તે માટે તંત્ર દ્વારા કડક માર્ગદર્શિકા અમલમાં મૂકવી જરૂરી છે. તાજેતરમાં બાલાસિનોર ખાતે ધોરણ આઠના વિદ્યાર્થી દ્વારા સહપાઠી પર ચાકુ હુમલો કરાયાની ઘટના પણ ઉલ્લેખવામાં આવી હતી અને આવા બનાવો ફરી ન બને તે માટે તંત્ર સજાગ રહે તેવી માંગણી કરવામાં આવી છે. મુસ્લિમ સમાજે બંને ઘટનાઓની નિંદા કરીને સરકારને તાત્કાલિક કડક પગલાં લેવા આહવાન કર્યું છે.
નાટક રજૂ કરવામાં આવ્યું ઓપરેશન સિંદૂરનું અને પહેલગામનું. એમાં બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ હથિયાર આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે. આનાથી સમગ્ર હિન્દુસ્તાનની મા બહેનોને બદનામ કરવાના કાવતરું ગણાય. તમે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. જ્યારે આવી ઘટના બનેલી ત્યારે પહેલગામની ઘટના વખતે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની સાથે અને આર્મીની સાથે ઉભેલો હતો, અને અમે માંગ કરેલી જે તે સમયે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં, એમને સીધી ગોળીઓ જ મારવાની. જ્યારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું ત્યારે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવ્યો હતો અને અમે સરકારની અને સેનાની સરાહના કરી હતી. પરંતુ આ ભાવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ મા દીકરીઓના બુરખા પહેરાવીને જે ફાયરિંગ કરતા ઘટના બને, એનાથી મુસ્લિમ સમાજ નારાજ છે. શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ, એટલે ત્યાંના આચાર્ય અને પ્રિન્સિપલની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જે બાળકો આ રોલ ભજવે તેમનો કોઈ કસૂર નથી ને નાના બાળકો છે, પરંતુ ત્યાં હજારો બાળકો બેસેલા હતા, એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે કે શું જે લોકો બુરખા પહેરે તે આતંકવાદી હોય? એટલે અમે સરકાર પાસે માંગણી કરીએ કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે, અને અમને મુસ્લિમ સમાજની મા બહેનોને ન્યાય આપે. અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની, જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયેલો છે, એની અમે નિંદા કરીએ જ અને વખોડીએ આ ઘટનાને, અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીમાં એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપીને ન્યાય અને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે. બીજા નંબરે અમે ભરૂચ જિલ્લા ગુજરાતના શિક્ષણ મંત્રી અને ભરૂચના ડીઓ સાહેબને ખાસ અપીલ કરીએ છીએ, શિક્ષણ અધિકારીશ્રીને, કે ભરૂચ જિલ્લામાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય, તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે, ત્યાંનું પ્રશાસન સાથે. અને ભરૂચના નવા નિમાયેલા એસપી શ્રી મકવાણા સાહેબને પણ આપના માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવેરનેસના પ્રોગ્રામો ઉભા કરવામાં આવે, જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કૃત્ય કરતા અટકે. જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસપણે બાળકોનું જ્ઞાન, જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષણ ક્ષેત્રે, પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ જો એક સારી એવી ત્યાં જઈને અવેરનેસનો પ્રોગ્રામ કરશે તો ચોક્કસ આવી કોઈ ઘટનાઓ નિર્માણ ન થાય. અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે મુસ્લિમ સમાજ વિશે જે વાણી વિલાસ અને બેફામ નિવેદનો થાય એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એક વ્યક્તિએ ગુનો કર્યો, આખા પચીસ કરોડ મુસલમાનોને તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી. આ તો એક ફૂલોનો બાગ છે હિન્દુસ્તાનનો, એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય. જો એમાં તમે એક ફૂલને સાઈડ પર કરશો ને તો આખી બગીચાની ખૂબસૂરતી ઘટી જશે. એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ નિવેદન છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય, એને છોડવામાં ના આવે. ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસરની કાર્યવાહી થઈ અને અમદાવાદની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે, જસ્ટિસ મળે અને આરોપીને સખતમાં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે.